હર મહાદેવ દોસ્તો, જય માતાજી. ભૂપટી સાથે સિદ્ધપુર. આશા કરું મજામાં હશો ફેમિલી. હા, એકદમ આનંદ મંગલમાં. આ જો આજે આવ્યા હતા કોટ ગામમાં આવ્યા હતા, ચણતર બાકીનું હતું એ આજ પૂરું કરવા આવ્યા હતા. તો ચણતર થઈ ગયું પૂરું. આજે વાગ્યા લગભગ 4. આજના બ્લોગ બનાવવાનો વહેલા કોઈ ટાઈમ મળ્યો નહોતો, એટલે અત્યારે થોડો 5 મિનિટ નવરો પડ્યો એટલે બ્લોગ બની જાય, જેમ કે થોડું થોડું સબસ્ક્રાઈબ વધતું જાય. તો દોસ્તો, આપણી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં આપણી ચેનલને. નોમ છે Bhupat D vlog, બરાબર ચેનલનું નોમ, એટલે તમે ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો દોસ્તો, તો અવર જવર આવા વિડીયા તમને મળતા રહે, બરાબર. સિદ્ધપુરના આજુબાજુના જો ખૂણામાં અમારે કોમ ચાલતું હોય એટલે અમે વિડીયા બનાવીએ છીએ, બ્લોગ બનાવીએ છીએ. ઘેર હોય તો બ્લોગ બનાવીએ છીએ. તો બ્લોગ તમે જોતા રહેજો દોસ્તો, શું શું કોમ કરીએ છીએ એ પણ તમને જાણવા મળે ભાઈ. તો દોસ્તો જો આજે આવ્યા હતા કોઠમાં ગોમમાં, કોટ ગોમમાં આવ્યા હતા, ચણતર બાકી હતું, ચણતર કરવા આવ્યા હતા. આજે ચણતર પૂરું હોય થઈ ગયું સાઈડ ઉપર, એટલે હવે અભરાયું બભરાયું ભરી જ હોય તારે અમે વૈકણ આવશું ફેર કોમે. એટલી ઘણા લગભગ બીજા વિડીયા આવશે બીજી સાઈડના, એટલી ઘણા વૈકણના સિરિયસ સાઈડના વિડીયા આવશે નહીં દોસ્તો. તો તમને બતાવી દઈએ આજે ચણતર પૂરું થઈ ગયું હોય તો ચલો આપણે સાથે બ્લોકમાં બન્યા રહો દોસ્તો. તો ચલો તાર ચેક કરી લઈએ. આયો, તમે પણ ચેક કરો, હું પણ ચેક કરું. કોરા બહેનો દોસ્તો, કોરા બહેનો ભાઈ દોસ્તો, કોરા બહેનો. તો દોસ્તો જો આપણે પેલા રૂમમાંથી જઈએ, ચેક કરી દઈએ, કેમ કે અમારે તો મારો તો દેદાર જેવો કર્યો ને કોમ કરી કરી. અત્યારે જો આ જો આરી દિવાલ કમ્પ્લીટ થઈ ગઈ દોસ્તો, આ દિવાલ કમ્પ્લીટ, આ કમ્પ્લીટ થઈ ગઈ, આ બધું અપરે લેવલ થઈ ગયું. અને આ બાજુ અપરે દિવાલ કમ્પ્લીટ થઈ ગયું, પણ વધારે ભરવાનું ચાલુ હોય. તો બધું આખું ઘર કમ્પ્લીટ કરી દીધું હોય દોસ્તો. તો આ કમ્પ્લીટ દોસ્તો કમ્પ્લીટ થઈ જાય એટલે હું તમને બતાવું, બરાબર. એટલે ઘણા તમે મારા બ્લોગમાં બન્યા રહો દોસ્તો. કેમ કે જો બાલ બાલ તો આપણે કપાઈ દઈએ, બાલ ખાસા મોટા મોટા આટલા બધા આવતા હતા બાલ, એટલે બાલ આપણે કપાઈ નાખ્યા, કેમ કે બાલ કપાવવા જરૂરી હતા. કેમ કે પરસેવો પરસેવો થાય, બાલ રમણ ભમણ થાય, સીલિંગો બિલિંગો ભરીઓ બભરીઓ કરવાની હોય ને, માલના બાલ ઉડે એટલે પથારી ફરી જાય. તો બહાર જઈએ દોસ્તો.